સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 6નું સ્ટેટિસ્ટિક્સ. એમાં આપણે યુનિટ નંબર બીજું જોઈ રહ્યા છીએ, જે સામાયિક શ્રેણીનું પૃથક્કરણ, ટાઈમ સિરીઝ. આજે આપણે જે છે એ 2024માં માર્ચમાં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે નીચે આપેલ માહિતી પરથી વાય બરાબર a plus b x plus c x સ્ક્વેરનું પરવલયનું અનુયોજન કરો અને તે પરથી 2004ના વર્ષ માટેની કિંમતનું અનુમાન કરો. વર્ષ અને કિંમત આપ્યા છે 98, 99, 2000, 2001 અને 2 અને 9, 7, 9, 10, 13, 18 એ આપણને કિંમત આપેલી છે. હવે આ થોડુંક સમ આપણે છે 2023માં પૂછાયેલું છે એવો છે, પણ 2023માં આપણને યર આપેલા નતા, આમાં આપણને યર આપેલા છે અને 2004ના વર્ષનું અનુમાન આપણને કીધું છે, બરાબર છે. અને 2024માં જે બીજો પૂછેલો દાખલો છે એની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. 2023માં પૂછાયેલો બીજો દાખલો બેઠે બેઠો તમને છે એ મોસમી વધઘટ અને અનિયમિત વધઘટવાળો જે છે એ પૂછાયેલો છે. આપણે જે સમીકરણ આપ્યું છે એ દ્વિઘાતી પરવલયનું સમીકરણ છે. તો દ્વિઘાતી પરવલયના સમીકરણ માટે આપણે શું કરશું? તો કે સૌપ્રથમ જે છે એ વાય બરાબર a plus b x plus c એક્સનો square, આ આપણું સમીકરણ છે. અને આના માટે ના અન્વયોજન માટે આપણે you find out કરશું, એટલે કે વાય બરાબર a plus b u plus c u એનો સ્ક્વેર ને જે છે એ ના અન્વયોજન માટેના સમીકરણો નીચે મુજબ છે. આપણે ખબર છે કે આના માટેના સમીકરણો આપણે છે એ પહેલાં યુ ઉપરથી આપણે છે એ ફાઇન્ડ આઉટ કરશું, બરાબર છે. અને પછી એના ઉપરથી આપણે એક્સની વેલ્યુ લઈ લેશું અને એક્સની વેલ્યુ આમાં આપણને કીધી છે, બરાબર. 2004ના કિંમતનું અનુમાન કરવાનું છે, બરાબર છે. ચાલો, તો વાય બરાબર a plus b u plus c યુનો square, બરાબર છે. તો આમાં સૌપ્રથમ આપણને છે આના ત્રણ સમીકરણો આપણે સમજ્યા હતા. તો પેલું સમીકરણ હતું સિગ્મા વાય બરાબર a n plus b sigma u plus c sigma u એનો વર્ગ. બીજું સમીકરણ હતું સિગ્મા you Y બરાબર a sigma u plus b sigma u એનો સ્ક્વેર પ્લસ સી સિગ્મા you એની ત્રણ ઘાત, બરાબર. અને ત્રીજા નંબરમાં sigma u y u square y is equal to a sigma u square plus b sigma u એની ત્રણ ઘાત અને પ્લસ સી સિગ્મા you એની ચાર ઘાત, બરાબર. આ સમીકરણ નંબર પહેલું, આ સમીકરણ નંબર બીજું અને આ સમીકરણ નંબર ત્રીજું. આ ત્રણે ત્રણ સમીકરણો આપણે સોલ્વ કરી અને એ, બી અને સીની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. અને એના માટે આપણે એક કોષ્ટક તૈયાર કરવાનું છે, બરાબર છે. એ યુની જરૂરી કિંમતો મેળવવા માટે જરૂરી કોષ્ટક, બરોબર છે? તો યુ આમાં હું કોષ્ટક દોરતો નથી, ખાલી આપણે કિંમત લખી નાખીએ. આપણી પાસે વર્ષ છે એને આપણે એક્સ કહી દઈશું, બરાબર? પછી કિંમતો છે એને આપણે વાય કહી દઈશું અને વાયની કિંમત બહુ મોટી નથી એટલે વાયને વાય જ રાખશું, એને વી નહીં કરીએ. પછી કિંમતો છે, પછી આપણે you find out કરશું, બરાબર? યુ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરશું? તો કે પહેલાં આપણે જરાક લખી નાખીએ. એક્સ છે આપણી પાસે 1998, 1999, 2000, 2001 અને 2002. આટલા વર્ષો આપ્યા છે. કિંમતોમાં 7, 9, 10, 13, 18 આપેલા છે આપણને, બરાબર છે? ઉપર જ આપેલા છે. હવે યુ જો હવે આપણે વર્ષની સંખ્યા આપેલી છે પણ એ 1, 2, 3, 4 અને 5 એટલે કે એકી સંખ્યામાં આપી છે, એટલે આપણે બીજું કંઈ કરવાની જરૂર નથી. જે વચ્ચેની સંખ્યા છે એને આપણે જે છે એ ધારી લઈએ, એટલે કે એક્સમાંથી આપણે એક્સ એટલે કે આ વર્ષોમાંથી આપણે કયું વર્ષ માઇનસ કરીએ, વચ્ચેનું એટલે કે 2000નું વર્ષ માઇનસ કરીએ અને એને ડિવાઈડમાં એચ એટલે કે જે આપણા વર્ષો વચ્ચેનો ગાળો છે એ આપણે ડિવાઈડ કરશું, પણ એને કંઈ જરૂર નથી કારણ કે બધે વર્ષો વચ્ચેનો ગાળો એક જ છે, એટલે કે એક આપણે ડિવાઈડ કરવાનો રહે, પણ એને કંઈ જરૂર નથી. આપણે એક ડિવાઈડ કરો તો તમને ખબર છે આન્સર એક જ આવશે. 98માંથી 2000 માઇનસ કરશું એટલે આપણી પાસે આવશે -2, આ -1, આ 0, આ 1 અને 2, બરાબર? આનો ટોટલ કરી નાખીએ પહેલાં આપણે 7, 9, 10, 13, 18 એટલે 57, 57, એટલે કે સિગ્મા વાય બરાબર 57, બરાબર? આ 0 થઈ જશે. પછી યુ એનો વર્ગ, બરાબર? હવે આપણે જે જે વસ્તુ જોઈએ છે એ વસ્તુ પહેલાં તો યુનો વર્ગ જોશે, બરાબર? પછી યુની 3 ઘાત જોશે, યુની 4 ઘાત જોશે, પછી જુઓ પછી આપણે સિગ્મા યુવી જોશે, બરાબર? એટલે કે યુ અને વાય, સોરી, તો યુ અને વાય જોશે અને યુ સ્ક્વેર વાય જોશે, બરાબર? એટલે આટલી વસ્તુ આપણે જોશે. તો યુનો સ્ક્વેર પહેલાં જોઈ લઈએ આપણે શું શું આવશે. તો કે -2 છે, તો -2નો સ્ક્વેર કરો તો 4, 1, 0, 1 અને 4, એટલે ટોટલ કરશો 4 ને 4 8 ને 2 10, એટલે કે સિગ્મા યુ એનો સ્ક્વેર બરાબર આપણી પાસે જે છે એ 10 આવશે, બરાબર? પછી યુનો ક્યુબ, યુનો ક્યુબ એટલે 2 દુ 4 દુ 8, એટલે કે -8 -1 0 1 અને 8, બરાબર? એટલે કે આ આવી જશે સિગ્મા યુની 3 ઘાત આપણી પાસે 0 અને યુની 4 ઘાત એટલે કે 2ની 4 ઘાત એટલે 2 દુ 4 દુ 8 દુ 16. આને ડાયરેક્ટ તમે યુ આરે મલ્ટીપ્લાય કરી નાખો તોય ચાલશે, 8 દુ 16 માં એટલે પ્લસ 16, બરાબર? કારણ કે માઇનસ પ્લસ ના આપણે તમને ખબર જ છે, એ પહેલો માઇનસ હોય તો બીજો પ્લસ હોય, ત્રીજો માઇનસ, ચોથો પ્લસ, કારણ કે માઇનસ માઇનસ થઈ જાય પ્લસ, બરાબર છે? ચાલો આ 16 1 0 1 16 એટલે કે 16 દુ 32 અને 2 34, એટલે કે સિગ્મા યુની 4 ઘાત બરાબર આપણી પાસે 34 આવશે. યુ વાય એટલે કે યુ અને વાય આ બેનો ગુણાકાર, તો 7 દુ ને 14 માઇનસ 14 પછી નવ એકુ નવ માઇનસ નવ ઝીરો આવશે, 13 એકુ 13 અને 18 દુ 36. ચાલો, તો આનો બેનો પ્લસ માઇનસ કરી નાખીએ. 14 પ્લસ નવ, એમાંથી માઇનસ કરશું 13 અને પ્લસ 36, માઇનસ 36 સોરી, એટલે એ આવશે 26. એટલે કે સિગ્મા you Y બરાબર આપણે આવશે 26. U square Y, U square Y જોઈએ આપણે તો યુ સ્ક્વેર અને વાય એટલે કે સાત ચોક 28, યુ સ્ક્વેર વાય એટલે કે નવ એકુ નવ, 10નો તો ઝીરો જ આવશે, 13 એકુ 13 અને 18 ચોક 72. ચાલો, તો આ આવશે 72 અને આનો ટોટલ કરી નાખશું આપણે 28 પ્લસ નવ પ્લસ 13 પ્લસ 72, 122. એટલે કે સિગ્મા યુ સ્ક્વેર વાય બરાબર 122. હવે આપણે અહીંયાથી જરાક બધી વસ્તુ લખી લઈ, બરાબર? જે જે વસ્તુ આવી છે, આ છે સિગ્મા you, બરાબર? તો જે જે વસ્તુ છે એ બધી લખી નાખીએ. સિગ્મા વાય આપણી પાસે આવ્યો છે 57, સિગ્મા you આપણી પાસે આવ્યો છે 0, સિગ્મા you square લખી નાખીએ, આપણી પાસે 10 છે, સિગ્મા you cube આપણી પાસે છે 0, સિગ્મા you એની ચાર ઘાત છે આપણી પાસે 34, સિગ્મા you Y એ છે આપણી પાસે 26 અને સિગ્મા યુ સ્ક્વેર વાય આપણી પાસે આવ્યું 122, બરાબર? આ બધી વસ્તુ આપણી પાસે આવી ગઈ. હવે આપણે આપણા જે એક એક ફોર્મ જે છે એ સમીકરણો છે એમાં કિંમત મૂકી અને આપણે શું મેળવી લેશું? એબીસીની કિંમત. હવે જે છે એ આપેલ સમીકરણો યુની કિંમત મૂકતા, બરાબર? તો પેલું સમીકરણ છે સિગ્મા વાય બરાબર A N plus B sigma U plus C sigma U એની વર્ગ, બરાબર? તો આ સમીકરણ પેલું છે, એમાં આપણે વાય સી સિગ્મા વાય આપણી પાસે 57, 57 આવ્યું છે. એ એન એ આપણી પાસે છે નહીં, તો એન કેટલું છે? તો કે એન છે આપણી પાસે કેટલા વર્ષ આપ્યા છે? તો કે 5 વર્ષ આપ્યા છે, તો 5 વર્ષ આપણે એન તરીકે લેશું. Plus B sigma U, B એટલે આપણે આપ્યો નથી, સિગ્મા you આપણને આપેલું 0, plus C sigma U, C આપણને આપ્યો છે અને યુ સ્ક્વેર આપણી પાસે છે 10. ચાલો, તો 57 બરાબર 5 A plus 10 C આપણી પાસે આવી જાય સમીકરણ પહેલું. અને આ બી એને મલ્ટીપ્લાયમાં ઝીરો છે એટલે બી ઝીરો થઈ જશે, એટલે એની કોઈ વેલ્યુ રહેશે નહીં, બરાબર? આ આપણું રિઝલ્ટ પરિણામ નંબર 1, બરાબર છે? ચાલો, પછી બીજા નંબરમાં બીજું સમીકરણ, આ પેલું સમીકરણ હતું, બીજું સમીકરણ સિગ્મા યુવાય બરાબર A sigma U plus B sigma U એનો સ્ક્વેર પ્લસ સી સિગ્મા you એની ત્રણ ઘાત. આ બીજું સમીકરણ. બીજા સમીકરણમાં આપણે વેલ્યુ પુટ કરીએ તો સિગ્મા યુવાય, યુવાય આપણને આપેલું છે 26, બરાબર? તો અહીંયા લખી નાખશું 26 બરાબર એ આપણને આપેલો નથી, સિગ્મા you, sigma you છે આપણી પાસે 0 plus B sigma U square, U square છે આપણી પાસે 10, તો અહીંયા આપણે લખી નાખશું બી એને ગુણ્યા 10 અને પ્લસ સી, સી પણ આપણે યુનો ક્યુબ છે એ પર 0 આપેલો છે એટલે સી ગુણ્યા 0, તો 26 બરાબર 0 પ્લસ 10 બી પ્લસ 0, બરાબર? એટલે કે 26 બરાબર આપણી પાસે આવી જશે 10 બી અને 10 બી છે, બી અને 10 વચ્ચે શું છે? ગુણાકારનો સંબંધ, સામે આવેલો જશે ભાગાકાર, એટલે બી બરાબર 26 ભાગ્યા 10, એટલે કે બીની વેલ્યુ મારી પાસે આવી જશે 2.6. ચાલો, આ બી આવી ગયો મારી પાસે, બીની વેલ્યુ આવી ગઈ. બીજું સમીકરણ તો સોલ્વ થઈ ગયું. ત્રીજા નંબરમાં ત્રીજું સમીકરણ છે sigma U square Y is equal to A sigma U એનો square plus B sigma U એની ત્રણ ઘાત પ્લસ સી સિગ્મા you એની ચાર ઘાત. હવે સિગ્મા you square Y આપણી પાસે આવ્યું હતું 122, તો અહીંયા આવશે 122 બરાબર એ સિગ્મા યુનો વર્ગ આપણી પાસે 10 છે, એટલે કે અહીંયા લખશું આપણે એ એને ગુણ્યા 10 પ્લસ બી સિગ્મા યુનો ત્રણ ઘાત આપણી પાસે 0 છે અને સિગ્મા યુની ચાર ઘાત આપણી પાસે 34 છે, તો અહીં લખી નાખશું સી એને ગુણ્યા 34. 122 બરાબર અહીંયા 10 એ પ્લસ આ તો 0 થઈ જશે અને 34 સી, બરાબર છે? ચાલો, તો આ થઈ જશે આપણું પરિણામ નંબર 2, બરાબર? અહીંયા પરિણામ નંબર 1 હતું, અહીં પરિણામ નંબર 2, બરાબર? ચાલો, તો હવે પરિણામ નંબર 1 અને 2ને સરખાવતા, તો પરિણામ 1 તથા 2ને સરખાવતા, તો પરિણામ 1 આપણી પાસે હતું 57 બરાબર 5 એ પ્લસ 10 સી અને બીજા નંબરનું પરિણામ હતું 122 બરાબર 10 એ પ્લસ 34 સી, બરાબર? હવે જુઓ, અહીંયા આપણે એ સેમ થઈ જાય છે, બરાબર? અને 5ને આપણે 2 વડે ગુણશું એટલે એ આપણો સેમ થઈ જશે, તો આખા સમીકરણને આપણે 2 વડે ગુણી નાખશું. તો 57 ગુણ્યા 2 એટલે 114 થશે. 114 બરાબર 10 એ પ્લસ 20 સી. ચાલો, તો 122 અને આ તો આપણે એમ જ રહેશે, 122 બરાબર 10 એ પ્લસ 34 સી. હવે આપણે આને માઇનસ કરીએ તો શું થઈ જશે? માઇનસ માઇનસ માઇનસ, બધાય માઇનસ થશે કારણ કે બધાય પ્લસ છે. દસે દસે કટ થઈ ગયા. 114માંથી 122, 122 માઇનસ કરશું એટલે માઇનસ 8, બરાબર? અને is equal to 20માંથી 34 આપણે માઇનસ કરીએ તો 14 માઇનસ 14 સી, બે માઇનસ છે એટલે બે બાજુ પ્લસ થઈ જશે. 8ના છેદમાં 14 બરાબર સી. તો સીની વેલ્યુ આપણી પાસે આવી જશે સી બરાબર 8 ભાગ્યા 14.
એટલે એ આવશે 0.57. ચાલો, તો આ આવશે 0.57. ચાલો, તો સીની વેલ્યુ આવી ગઈ. હવે એવી જ રીતે હું અહીંયા બાજુમાં એક લાઇન ડ્રો કરી અને એની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી લઈ. ગમે એક સમીકરણમાં વેલ્યુ પુટ કરીને હું 57વાળા સમીકરણમાં મૂકું છું. 5a plus 10 C. તમે કોઈ પણ સમીકરણમાં વેલ્યુ પુટ કરી શકો છો. 57 બરાબર 5a, 5a એટલે કે એ આપણને આપેલો નથી, સી આપણને આપેલો છે 0.5757. ચાલો, તો 57 બરાબર 5a plus 0 point એટલે કે 5.7 થશે. 5.7ને ઓલી બાજુ જવા દઈએ તો 5.57 માઇનસ 5.7 બરાબર 5a. અને 5 એને ડિવાઈડમાં જવા દઈએ અને પછી જ બધું કરી નાખીએ. 5.7 ડિવાઈડમાં 5 બરાબર એ. હવે આપણે કેલ્સી યુઝ કરીએ. 57 માઇનસ 5.7 ડિવાઈડમાં 5, તો આન્સર આવશે આપણી પાસે 10.26. તો એ આપણી પાસે આવી જશે 10.26. ચાલો, હું એક પેજ લઈ લઉં. ચાલો, હવે આપણે એ અને બી ને સી ત્રણેયની વેલ્યુ જરાક લખી નાખી, નોટ ડાઉન કરી લઈએ. એ is equal to આવ્યા આપણી પાસે જે છે એ 10.26. બી is equal to આવ્યા આપણી પાસે 2.6, બરાબર? અને સીની વેલ્યુ આપણી પાસે આવી હતી 0.57. હવે આપણે એ, બી અને સીની વેલ્યુ મળી ગઈ છે, બરાબર? તો અહીંયા આપણે A plus BU plus CU એનો સ્ક્વેર, બરાબર છે? તો નું અનુયોજન માટે એ, બી અને સીની કિંમતો સમીકરણોમાં મૂકતા. એની જગ્યાએ તમે એક્સ લઈ શકો છો, બરાબર? એ આપણી પાસે છે 10.26 પ્લસ બી છે આપણી પાસે 2.6 એને ગુણ્યા યુ અને પ્લસ સી યુ એનો સ્ક્વેર એટલે કે 0.57 એનો યુ એનો સ્ક્વેર, બરાબર છે? ચાલો, હવે આપણે જે છે એ આપણી પાસે સમીકરણ આવી ગયું છે. તો સમીકરણ ઉપરથી આપણે 2004ના વર્ષનું અનુઆયોજન કરવાનું છે, બરાબર? તો અહીંયા આપણે લખી નાખશું 2004ના વર્ષ માટેનું અન્વાયોજન, અથવા તો સોરી, 2004ના વર્ષ માટેનું અન્વાયોજન નહીં પણ 2004ના વર્ષ માટેની કિંમતનું અનુમાન કરતા, બરાબર? હવે જો અહીંયા આપણે યુની કિંમત ફાઇન્ડ આઉટ કરવી પડશે. તો 2004ના વર્ષ માટે યુની કિંમત બરાબર, યુની કિંમત શું થઈ જશે આપણી પાસે? તો યુની કિંમત you is equal to શું છે આપણી પાસે? તો કે u is equal to x minus શું લીધું હતું આપણે? 2000, બરાબર. તો એક્સ માઇનસ 2000 અને એના છેદમાં એક, બરાબર, એટલે કે એચ આપણો, એકની તો કોઈ વેલ્યુ છે નહીં. એક્સ છે આપણી પાસે 2004 માઇનસ 2000 એના છેદમાં એક. ચાલો, તો 2004માંથી 2000 જાય તો ચાર, બરાબર. તો યુની વેલ્યુ આવી જાય આપણી પાસે ચાર માત્ર. તો યુની વેલ્યુ આપણે આમાં મૂકી દઈ, બરાબર છે. તો અહીંયા આવશે 10.26 plus 2.6 u plus 0.57 u એનો સ્ક્વેર. તો આને કહેવાશે આપણે જે છે એ અનુમાન, એટલે કે વાય કેપ, બરોબર છે. વાય કેપ એટલે કે 2004, અથવા તો તમે વાય 2004 એ લખી શકો છો, બરોબર છે. વાય 2004 અથવા તો y cap is equal to 10.26 plus 26 2.6 u plus 0.57 u square. તો અહીંયા આવશે 10.26, એટલે કે એ તો એમનેમ આવશે, અને અહીંયા તમે બ્રેકેટમાં લખશો you is equal to 4 લખતા, બરાબર છે. ચાલો, તો અહીંયા 2.6 યુ એને ગુણ્યા ચાર અને પ્લસ 0.57 યુનો સ્ક્વેર એટલે ચારનો વર્ગ, 10.26 પ્લસ 2.6 એને ગુણ્યા ચાર. ચાલો, તો એને ગુણાકાર કરી નાખીએ, એને ગુણ્યા ચાર, 110.4 પ્લસ 0.57 એને ગુણ્યા ચોકે ચોકે 16, એટલે કે 16 ગુણ્યા હું ડાયરેક્ટ કરી નાખું 0.57, તો એ થશે 9.12. ચાલો, તો 9.12 બધીનો આપણે પ્લસ કરી નાખશું. 10.26 પ્લસ 10.4 પ્લસ 9.12 પ્લસ થશે 29.78, એટલે કે વાય કેબ, એટલે કે વાય કેબ અથવા તો તમે એને વાય 2004 પણ લખી શકો છો. એ છે 29.78, બરાબર. એટલે કે 2004ના વર્ષ માટેનો અંદાજિત કિંમત છે એ અંદાજિત કિંમત 29.78, એટલે કે 78, બરાબર છે. તો આ હતો આપણો 2024માં પૂછાયેલો દાખલો, બરાબર છે. આમ તો ઇઝી હતો, બરાબર. આવા સમ આપણે કરેલા છે, છતાં કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી લેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. Thank you.